હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે જન્માષ્ટમીના નિબંધ વિશે જાણીશું. જન્માષ્ટમી એ હિન્દુ ધર્મના એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન શ્રીકૃષ્ણના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે. આ તહેવાર દેશભરમાં, ખાસ કરીને ગોકુલ અને મથુરામાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. જુલાઈ અથવા ઓગસ્ટ માસમાં ભાદ્રપદની અષ્ટમી તિથિએ આ તહેવાર આવે છે. ભગવાન શ્રીકૃષ્ણનું જન્મ ગોકુલમાં કંસના કેદખાનામાં દેવકી અને વસુદેવના ઘરમાં થયું હતું. આ દિવસે ભગવાન કૃષ્ણએ અધર્મનો નાશ કરવા અને ધર્મની સ્થાપના કરવા પૃથ્વી પર અવતાર લીધો હતો. તેમણે દુરાચાર, અત્યાચારી અને દાનવ કંસને મારવા માટે અવતાર ધારણ કર્યો હતો. શ્રીકૃષ્ણે પોતાનું સમગ્ર જીવન મથુરા અને ગોકુલમાં ગોઠવ્યું અને પોતાનું બાળકપણ ધૈર્ય, પૌરુષ અને વિદ્યા સાથે વિતાવ્યું. જન્માષ્ટમીના પર્વની ઉજવણીનો મુખ્ય કેન્દ્રબિંદુ કૃષ્ણ જન્મોત્સવ છે. આ દિવસે મંદિરો અને ઘરોઘરમાં ભગવાન કૃષ્ણની મૂર્તિની વિશેષ પૂજા કરવામાં આવે છે. પૂજાના વિધિમાં ભગવાન કૃષ્ણને દૂધ, દહીં, મક્ખણ અને મીઠાઈઓ અર્પણ કરવામાં આવે છે. બેલ પાન, તુલસી અને ફૂલોથી ભગવાનને સજાવટ કરવામાં આવે છે. કૃષ્ણ જન્મની રાતે ભક્તો દ્વારા ભગવાન કૃષ્ણના જન્મના ગીતો ગવાય છે અને ભક્તિપૂર્વક મંદિરોમાં કીર્તન અને ભજન કરવામાં આવે છે. મહારાષ્ટ્રમાં, ખાસ કરીને મુંબઈમાં, જન્માષ્ટમીના દિવસે દહીંહાંડીની ઉજવણી ખૂબ જ લોકપ્રિય છે. આ પ્રસંગે ગોકુલના દહીંહાંડીના પ્રસંગની યાદમાં યુવાનોની ટોળીઓ ઊંચી હાંડીને ફોડી મક્ખણ મેળવવાનો પ્રયાસ કરે છે. આ પ્રસંગે લોકોમાં અતિશય ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. કૃષ્ણ જન્માષ્ટમી એક માત્ર ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે આપણા માટે જીવનના મૂલ્ય, ધર્મની મહત્તા અને અધર્મનો નાશ કરવા માટે પ્રયત્નશીલ રહેવા માટે પ્રેરણા આપનારો તહેવાર છે. આ તહેવારને ઉજવતા આપણે શ્રીકૃષ્ણના જીવનના ઉપદેશોનું પાલન કરવા અને ધર્મના માર્ગ પર ચાલવા માટે પ્રેરણા મેળવીએ છીએ.